નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 23 ડિસેમ્બરથી લઈને 31 ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની શક્યતા, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તાપમાન, ઠંડી અને પવનની અગત્યની આગાહીની. મિત્રો, અત્યારે જે એક ટ્રફ રેખા અરબી સમુદ્રથી એક દિલ્હી તરફ સર્જાયેલી હતી તે હવે ઘણી બધી નબળી પડી ચૂકી છે. હવે અત્યારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં સક્રિય થયું છે, જે આગામી 24થી 48 કલાકમાં વધુ મજબૂત થાય તેવી શક્યતા છે. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા વધી રહી છે, જેના ભાગરૂપે થઈને એક ઠંડીનો માહોલ સર્જાશે અને જે તે વિસ્તારોમાં ઠંડી જોવા મળશે, જેમાં રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં એક વાદળછાયા વાતાવરણ ઉપરાંત ઠંડીનો માહોલ પણ આપણને આવનારા દિવસોમાં જોવા મળશે. એટલે કે તારીખ 24 તારીખથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની મજબૂત શક્યતા પણ દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ તો એક ક્લાઉડ બેઝ ફોર્મેશન એટલે કે વાદળછાયા વાતાવરણના આધારે એક તમને અનુમાન દર્શાવીએ કે હવે જ્યારે ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ સર્જાયું છે તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જે સિસ્ટમ રાજસ્થાનને સંપૂર્ણપણે અસર કરી રહી છે. રાજસ્થાનમાં કોઈ કોઈ વિસ્તારમાં વરસાદી ઝાપટા તો ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. જો ગુજરાતના કોઈ વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટ સર્જાય થાય તો જે તે વિસ્તારમાં નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે, પરંતુ તે નુકસાનીવાળો વરસાદ ન પણ હોય. ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું હોવાને કારણે રાજસ્થાન અને ગુજરાતમાં આવનારી તારીખ 23, 24, 25 બાદ એક ઠંડીનો માહોલ પણ સર્જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, હવે જ્યારે ગુજરાત ઉપરથી એક વાદળછાયું વાતાવરણ પણ ધીમે ધીમે હટવાનું શરૂ થઈ જશે, પવનનું પ્રમાણ પણ થોડું ઓછું થાય તેવી પણ શક્યતા છે. ત્યારે બીજી તરફ અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સિસ્ટમ અને બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક ઠંડીનો માહોલ ઉપરાંત વાદળછાયું વાતાવરણ સામાન્ય જોવા મળશે. પરંતુ આ જે વાદળો હશે તે ઊંચાઈવાળા વાદળો હશે, જેને આપણે વરસાદી વાદળો કહેતા નથી. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતાને કારણે ગુજરાત અને રાજસ્થાનમાં આવનારા દિવસોમાં કડકડતી ઠંડીનો માહોલ સર્જાશે. ન્યૂનતમ તાપમાન 14 ડિગ્રી કરતાં પણ નીચે અનેક વિસ્તારમાં જઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, ગુજરાતમાં કોઈ વરસાદને લઈને મોટી ચિંતાના સમાચાર નથી. એટલે ઘણી બધી વિડીયોમાં દર્શાવવામાં આવ્યું છે કે ધોધમાર વરસાદ પડશે, તો મિત્રો તેવું તમારે ન માનવું. હા, ચોક્કસથી રાજસ્થાનમાં થોડા વરસાદની શક્યતા રહેલી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.